વડોદરાના નિલાંબર સર્કલ પાસે કોંક્રિટ મિક્સર ટ્રકની અડફેટે આવી જતા એક યુવતીનું કરુણ મોત નીપજ્યું.
વડોદરા શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં મોટાભાગના લોકો ભારદારી વાહનોની અડફેટે મોતને ભેટ્યા છે. ત્યારે વધુ એક ઘટના ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બની છે. શહેરના નીલાંબર સર્કલ પાસે બાળકી સાથે એક મહિલા ટુ વ્હીલર પર જઈ રહ્યા હતા, ત્યારે કોન્ક્રીટ મિક્સર ટ્રકે ટુ વ્હીલરને અડફેટે લેતા મહિલા કચડાઈ જતા ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો, જ્યારે બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ બનાવને પગલે ગોત્રી પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે, જેમાં મહિલાને અડફેટે લઈને કચડી નાખતા દ્રશ્યો કેદ થયા છે. શહેરમાં પ્રતિબંધ હોવા છતાં ભારદારી વાહને વધુ એક યુવતીનો ભોગ લીધો છે. કોન્ક્રીટ મિક્સર લઈને જતા ડ્રાઈવરે ટુ વ્હીલર સાથે મહિલાને અડફેટે લીધી હતી. આ મહિલા બાળકીને લઈને પસાર થતી હતી ત્યારે આ ઘટના બની. આ ઘટનામાં જીવ ગુમાવનાર મહિલાનું નામ હિમાની શ્રીમાળી હોવાનું સામે આવ્યું છે, જ્યારે બાળકીનો આબાદ બચાવ થયો. આ ગોઝારા અકસ્માતના સમાચાર મળતાની સાથે જ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. આ બનાવના પગલે તાત્કાલિક સ્થળ પર એમ્બ્યુલન્સ અને પોલીસ પહોંચી હતી.